નમસ્કાર ખેડૂત મિત્રો, ને એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. બરાબર છે. આ છે ગિલોડીની વાડી. આની અંદર હું તમને એક જોરદાર જે ટ્રીક આવે એ બતાવવાનો છું. બરાબર. જે અમુક ખેડૂત મિત્રો જે ભૂલો કરતા હોય છે ગિલોડી રોપણી પછી, એ શું શું ભૂલો કરે છે હું તમને બતાવવાનો છું. અને એ ભૂલો તમે જે કરો છો એ ભૂલો કર્યા પછી ગિલોડીનો વિકાસ થતો નથી, ઉત્પાદન મળતું નથી. બરાબર છે. તો હું આજે આ વિડીયોની અંદર તમને બતાવવાનો છું, બરાબર, તમે શું ભૂલો કરો છો અને શું ભૂલો નહીં કરવાની એ બતાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટના વીડિયો તમને મળતા રહેશે. બરાબર. જોરદાર ગિલોડીની વાડી છે, તમે જોઈ શકો છો. સુપર કલર ક્વોલિટી, રિઝલ્ટ પણ જોરદાર છે. બરાબર. હવે આપણે વાત કરીએ કે જે ખેડૂત મિત્રો અમુક અવનવી ગિલોડી બનાવતા હોય, મતલબ કે પહેલીવાર ગિલોડીની વાડી કરતા હોય કોઈ પણ અનુભવ નોલેજ વિના, તો એ મિત્રો શું ભૂલ કરે છે તો હું તમને જણાવું કે જે ગિલોડીની રોપણી કરે છે, બરાબર, આ જે વાડી છે આ ગિલોડીનો છોડ છે, બરાબર. છોડ લાવ્યા અને રોપણી કર્યા બાદ આ સિંગલ છોડ જ છે. જો આ નીચેની ફૂટ છે, આ સિંગલ છોડ છે. તો અમુક ખેડૂત મિત્રો જો છોડ લાવે છે, અમુક મિત્રો તો આ રીતના કટકા રોપે છે, આ રીતના આ રીતના કટકા રોપે છે. પણ અત્યારે કેવું કે નર્સરીમાં જે પોલિથીનની કોથળીમાં જે પ્લાન્ટ મળે છે ને, એ રોપીએ એ સૌથી વધુ સારામાં સારું રહે છે. બરાબર. તો આ પ્લાન્ટ રોપેલા છે અને આ કટકા રોપેલા છે. જો તમે બંનેમાં ડિફરન્ટ જોઈ શકો છો. આ કટકા રોપેલા એની તમે હજુ દુઃખ જ નીકળી છે, ફૂટ જ પકડી રહી છે. અને આ પ્લાન્ટ જે રોપેલો છે એનો વેલો ઠેઠ માંડવે પહોંચવા આવ્યો છે, જોઈ શકો છો તમે. બરાબર. તો હવે જે મેન વાત કરીએ કે તમે આ જે વેલો રોપ્યો, આ વેલાની રોપણી પછી જે સિંગલ ઉપર જે દુઃખ આવે એની ફૂટ, આ એ જ અમુક ખેડૂત મિત્રો ચઢાવતા હોય છે. બરાબર છે. પછી આ જે આ ચઢાવે છે, બરાબર, આ જે વેલો ચઢાવે છે એની વચ્ચેથી આવી જે ફૂટ પકડે ને, આ જે નીચેવાળી ફૂટ પકડે ને, એ ખેડૂત મિત્રો કાપી નાખતા હોય. અને પછી આ રીતના જે વચ્ચેથી ફૂટ પકડે ને, હું બીજા વેલાએ બતાવું તમને, આ સિંગલ જ વેલો છે, બરાબર? આ રહ્યા, જો સિંગલ વેલો ચડાવે છે, પછી આ રીતના જે વચ્ચેથી ફૂટ પકડી પડી હોય ને, આ વેલા ચડાવી દે છે ખેડૂત મિત્રો. પછી આ વેલા ચઢાવ્યા બાદ આટલામાં જ તમારે કેવું કે આટલામાં જ વિકાસ થયાનું ધુંગા જેવું થઈ જાય, એટલે બરાબર ગિલોડીનો વિકાસ થતો નથી. અને એક જ વેલાએ પાવર જવાથી ગિલોડીમાં બરાબર વિકાસ થતો નથી, ઉત્પાદન વધતું નથી, તમારે એ રીતના પ્રોબ્લેમ આવતા હોય છે, બરાબર છે? તો શું કરવાનું, તમારે વેલા રોપ્યા પછી આ રીતના જે નીચેથી ફૂટ પકડે, બરાબર, એના આ રીતના ત્રણ ચાર ચાર વેલા ચડાવી દેવાના છે. નીચેની ફૂટની વાત કરું છું, જો આ એક, બે, ત્રણ ને ચાર, આ જે બીજા ફૂટ પકડે ને વચ્ચેવાળી એ બધી તોડી નાખવાની છે, બરાબર? આ રીતના ત્રણ ચાર વેલા ચડાવી દેવાના, તો તમારે કેવું વિકાસમાં પણ સારું રહે અને બધા જ વેલાએ પાવર જવાથી તમારે જોરદાર ફૂટ પકડશે, બરાબર? ઉત્પાદનમાં પણ વધારો થઈ શકે છે. જોઈ શકો છો તમે આ વાડીની અંદર તમે જોઈ શકો છો કોઈ પણ જગ્યાએ સિંગલ વેલો નહીં હોય. આ જે નીચેથી ફૂટ પકડી છે આ પણ વેલો ચડાવી દેવાનો, જો આ છે ને, આ વેલો પણ ઉપર ચડાવી દેવાનો છે આ રીતના. અને જ્યારે તમે આ રીતના દોરી બાંધો તો સિંગલ દોરીએ સિંગલ વેલો જ ચડાવવાનો, નહીં તો પ્રોબ્લેમ એ થશે કે આ જે નર આવે ને, આ નર આ રીતના વીંટાઈ જશે. આ નર તમે તોડો નહીં તો પછી તમારે ત્યાંથી જે પાણી જશે વેલાની નીચેથી જે પાવર મળતો હશે ઉપરની સાઈડ, એ અહીંયાથી બંધ થઈ જશે, એટલે પછી અહીંયાથી તમારો વેલો કપાઈ જશે. એટલે એ ભૂલ કરવાની નથી. પહેલાં પહેલી તો ભૂલ એ નહીં કરવાની કે સિંગલ વેલો નહીં ચડાવવાનો, બરાબર? અને સિંગલ વેલો ચડાવો અને એની વચ્ચેથી જે ફૂટ પકડે એ બધી જ ફૂટ તમારે કાપી નાખવાની છે, બરાબર? કાપ્યા બાદ નીચેથી જે ફૂટ પકડે એના ત્રણથી ચાર વેલા તમારે ચડાવવાના છે, બરાબર? બીજી અને ત્રીજી વસ્તુ એ કે આ જે વેલા વીંટાય, નર કહેવાય આને, આ નર વેલે વીંટાઈ જાય તો આ નર ઉકેલી લેવાના છે. બાકી અહીંયાથી જો તમે ઉકેલો નહીં તો અહીંયાથી તમારે વેલો કપાઈ જશે, બરાબર? તો આ રીતના નર તમારે ઉકેલી લેવાના છે, બરાબર? જો હવે તમે અહીં જોઈ શકો છો આ કાપો પડી ગયો છે. જો આ નર વીંટેલો છે, અહીંયા કાપો પડી ગયો છે આ રીતના. પછી આ જેમ નર સુકાય તેમ અહીંયા ફિટ થતો જાય, જેમ ફિટ થાય એટલે ત્યાંથી વેલો કરપાઈ જતો હોય છે. પછી તમારે આખો વેલો ઉપર ચડેલો ઉત્પાદન ચાલુ હોય અને પછી વેલો કરપાઈ જાય એટલે તમારે આખો ફેલ જ થઈ જાય. એટલે આવી ભૂલો કરવાની નથી, બરાબર? અને ગિલોડીની અંદર તમારે આવું જોરદાર રિઝલ્ટ અને પૂરતી ટ્રીટમેન્ટ માટે મને કોલ કરી શકો છો, બરાબર છે? અને ગિલોડીના ટ્રીટમેન્ટ માટે અચૂકથી મને ફોન કરી શકો છો, બરાબર? જોરદાર અને બેસ્ટ તમને રિઝલ્ટ મેળવી આપીશું. જોઈ શકો છો તમે આ વાડી ગ્રીનરી તમે જોઈ શકો છો. હું તમને ખેડૂત મિત્રને પણ બતાવું. આ જુઓ, ત્રણ ચાર ત્રણ ચાર વેલા ચડાવી જ દેવાના.
બરાબર છે. આખી વાડીની અંદર તમે જોઈ શકો છો ગ્રીનરી, વિકાસ. જો આ તમને કોઈ જગ્યાએ વચ્ચેથી જે ફૂટ પકડે એનો વેલો દેખાય નહીં. ઠેઠ ઉપર સુધી બધા જ વેલા તમારે કાપી નાખવાના. કોઈ પણ વેલો વચ્ચેથી ફૂટ પકડે ચઢાવવાનો નથી, બરાબર? અને નીચેથી તમારે ત્રણ ચાર વેલા ચઢાવવાના છે. જોઈ શકો છો, કોઈ પણ જગ્યાએ તમને વચ્ચેથી વેલો ચઢાવેલો જોવા નહીં મળે. બધા જ વેલા આ રીતના કાપી નાખવાના. જો આ વચ્ચેની ફૂટ છે ને બધા તોડી નાખવાના. જો આ રીતના ચડાવી દેવાના. સિંગલ દોરે સિંગલ વેલો ચડાવવાનો, બરાબર? ડબલ વેલા કરશો તો નર વેટાઈ જશે.
અને નર વેટે જાય એટલે નર ઉકેલીને કાઢવો પડે.
હા, નર વેટાઈ જાય એટલે એને ઉકેલીને કાઢી નાખવાનો. જો આ છે ને, આને તોડી નાખવાનો નર અને ધીરે ધીરે ઉકેલી લેવાનો અને પછી વેલો ચડાવી દેવાનો. સિંગલ દોરો તમે બાંધો એને સિંગલ વેલો ચડાવવાનો, બરાબર છે? તો આટલું જ.
નીચેથી ચાર બ્રાન્ચ લેવાની,
હમ નીચેથી ચાર વેલાની બ્રાન્ચ લઈ લેવાની. વચ્ચેથી આ જે મસ્ત વેલો હોય, તમને ગમી જાય એવો વેલો હોય તો એ પણ તમારે તોડી નાખવાનો છે, બરાબર?
કુમળા કુમળા
નહીં તો પછી તમારે કેવું આટલો
ઉપર વધારે જાડું થઈ જશે ભાઈ, ગિલોડા દોરા થાય,
હમ આટલું જ થાય તમારે. જો આટલું ધૂંઘું થઈ જાય પછી આટલામાં ને આટલામાં તમારે આગળ વિકાસ વધતો અટકી જાય, પછી તમારું ઉત્પાદન અટકી જાય, વિકાસ અટકી જાય ને બધી રીતના.
ગલોડા બી દોરા થઈ જશે.
હા, એટલે તમારે અહીંયાથી નીચેથી ત્રણ ચાર વેલા લેવાના છે. વચ્ચેની શાખાનો કોઈ પણ વેલો લેવાનો નથી. અત્યારે આટલું જ, બરાબર? વિડીયો તમને ગમ્યો હોય, માહિતી અનુકૂળ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે ખેડૂત મિત્રો ગીલોડીની ખેતી કરતા હોય એમના સુધી શેર કરજો, ઓકે?
કરવા માંગતા હોય એ બી અમારો સંપર્ક કરી લેજો.
અને તમારે નવી ગિલોડી બનાવવી હોય અને એની અંદર ડ્રિન્ચિંગની દવાનો વપરાશ કરવો હોય જોરદાર રિઝલ્ટવાળી, તો મને બેફિકર કોન્ટેક કરી શકો છો, ઓકે? ધન્યવાદ. જય પરિવર્તન.